પ્રણામ, જય જિનેન્દ્ર. પર્યુષણ પર્વના મહામંગલકારી દિવસો જૈનોના આજથી શરૂ થાય છે. આખા વર્ષમાં સૌથી મંગલકારી દિવસો હોય તો એ આ પર્યુષણના આઠ દિવસો પર્વ તરીકે અમે ઉજવીએ છીએ. અને એ આઠે આઠ દિવસો દરમિયાન હું પ્રતાપ શાહ ભક્તિકાર તરીકે આ જાગનાથ મહાવીર સ્વામી જિનાલયમાં રોજ ભાવના એટલે કે ભક્તિ કરાવવા માટે આવવાનો છું. રોજ બધાને પરમાત્મા સાથે જોડવા અને ભક્તિમાં બધા મારી સાથે જોડાય એના માટે રોજ હું આવવાનો છું. લગભગ પાંત્રીસ વર્ષથી પરમાત્માની અસીમ અને દેવગુરુની કૃપાથી હું ભક્તિ સંગીતના પ્રોગ્રામો કરું છું. દરેક દેરાસરમાં પણ જાઉં છું ભક્તિ કરાવવા અને લગભગ પાંત્રીસ વર્ષથી આ ભક્તિનું કામ હું કરું છું. જે દેરાસરમાં ભક્તિ કરાવવા આવ્યો છું એ દેરાસર બાવન વર્ષ જૂનું છે. જે અત્યારના અમારા ચોવીસમાં તીર્થંકર કહેવાય એ શ્રી મહાવીર સ્વામી ભગવાન, જેના શાસનમાં અમે બધા છીએ, એ જ પરમાત્મા અહીંયા મૂળનાયક તરીકે મહાવીર સ્વામી ભગવાન આ દેરાસરમાં બિરાજમાન છે. સારામાં સારી પરમાત્માના આઠે આઠ દિવસ રોજ આંગી થવાની દેરાસરમાં સારામાં સારું ફ્લાવર ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. અને આ વર્ષે એક નવી વાત એ છે કે અંદરનો જે રંગમંડપ છે એમાં પરમાત્માના આગળના ભવો અને એ બધું ચિત્રણ નવેસરથી કરાવ્યું છે અને અંદર લાઇટ ડેકોરેશન પણ આ વખતે સાવ નવું કરાવવામાં આવ્યું છે. એટલે આ પર્યુષણમાં એ બધો લાભ પણ બધાને મળવાનો છે. સારામાં સારી આંગી, સારામાં સારું ડેકોરેશન અને સારામાં સારી પરમાત્માની આઠે આઠ દિવસ ભક્તિ અમે બધા સાથે મળીને કરશું. અને પર્યુષણના જે મંગલકારી મહાન દિવસો છે એને અમે બધા સાર્થક કરીએ એ પ્રયત્ન અમારા હશે. કેમ કે વર્ષમાં આઠ જ દિવસ એવા આવે કે જ્યારે અમે સારામાં સારી ભક્તિ કરી શકીએ અને આ બધામાં અમે પરમાત્મા સાથે જોડાઈ શકીએ. એક ભક્તિકાર તરીકે હું પ્રતાપ શાહ દરેક પૂજા, દરેક ભાવનાઓ, સ્નાત્ર મહોત્સવ, શત્રુંજય ભાવયાત્રા, આ બધું કેટલા વર્ષોથી કરાવું છું અને પરમાત્માની કૃપાથી અવારનવાર મને અવસર મળતા રહે છે. અને આ વખતે આ જાગનાથ દેરાસરમાં પણ મને પરમાત્માની ભક્તિ કરાવવાનો અવસર મળ્યો છે, એ મારું સદભાગ્ય છે. બસ આઠે આઠ દિવસ સારામાં સારી ભક્તિ કરાવું અને બધાને પ્રભુમય બનાવી શકું એ જ મારા હૃદયની ભાવના છે.